આશાવર્કર બહેનોએ વધારાના ભારણને લઈને વિવિધ પ્રશ્નોને લઈને કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ભાવનગર જિલ્લામાં આશાવર્કર બહેનો પાસે બાળમરણ માતામરણ રસીકરણ કુપોષણ પોલિયો ટીપી સહિતની બેતાલીસ જેટલી કામગીરી કરવામાં આવે છે ત્યારે યુએસસી અર્બન હેલ્થ સેન્ટરમાં ફરજ બજાવતા આશાવર્કર બહેનોએ કલેક્ટર કમિશનર અને મેડિકલ ઓફિસરને કામનું ભારણ ઘટાડવા અથવા તે મુજબનું મહેનતતાણું ચૂકવવા સહિતની વિવિધ માંગોને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું શેખ મુમતાજબેન છે અને અમે છેલ્લા વીસ વર્ષથી આશા વર્કરોની ની ફરજ બજાવીએ છીએ યુએસસી સેન્ટર વડવા ઓશિંગ કાર્ડમાં અને અમારી આ જે એક જ સાહેબ સરકારશ્રી ની રજૂઆત છે કે તમામ આશા વર્કરો બહેનો દ્વારા જે ઉપરથી જે પરિપત્ર આવેલો છે કે ઓનલાઈન કામગીરી અમને કરાવવામાં આવે છે તો બધા બધી જે કઈ કામગીરી સોંપવામાં આવે છે એ મોબાઈલમાં જ કરાવવામાં આવે છે તો જેથી કરીને બહેનો અત્યારે જે મધ્યમ વર્ગના બહેનો છે તો એની પાસે સારા મોબાઈલ નથી અને પ્લસ કે એટલું પાસે નોલેજ નથી કે જે મોબાઈલમાં ઓલે ઓનલાઈન કામગીરી કરી શકે અને અમારી અમારી સાથે ક્રૂર મજાક કરી છે સરકારે કે અમને એ લોકો બે હજાર પચીસોમાં માં તમામ આરોગ્યને લગતી તમામ સેવાઓ અમે પૂરી પાડીએ છીએ અને તમામ આરોગ્યને લગતી કામગીરી અમારી પાસે કરાવે છે તો આ એક સરકાર શ્રી અમારી સાથે ક્રૂર મજાક કરી છે તો અમે અમારા હક માટે કલેક્ટર સાહેબ શ્રીને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમારો અવાજ ઉપર સુધી પહોંચે તેવી અમારી માંગ છે કે સમાન કામ સમાન વેતન જો અમારી પાસે આટલું બધું કામગીરી કરાવવામાં આવતી હોય તો અમને ફિક્સ પગાર આપો અને લઘુત્તમ વેતન જાહેર કરો અને કામના કલાકો નક્કી કરો અને અમારું આશા વર્કરનું શોષણ બંધ કરો જેથી કરીને આશા વર્કર બહેનો પણ એક નારી છે અને સરકારથી મોટી મોટી વાતો કરે છે કે નારી સશક્તિકરણને

લખુતા અને ગ્રેડ નંબર 4 માં અમને લ્યો ફિક્સ પગાર કરો 25000 અમારો પગાર થઈ જાય અને અમારે અમને જે કાઈ પણ કામગીરી કરવા કરાવવામાં આવે તો એનું અમને અલગથી ઇન્સેન્ટિવ આપવામાં આવે એવી અમારી માંગ છે જય હિન્દ જય ભારત અમારી માંગ પૂરી ન થતો તો જો અમારી માંગ પૂરી ન થાય તો આવતા આગામી દિવસોમાં આરોગ્યને લગતા એક પણ કામગીરી કરવામાં આવશે નહીં અને તમે અમને

એ હજાર માં તમે અત્યારે અમારે બે હજાર થયા છે બરોબર અને પચીસો બીજા મળે છે એમ હાડા ચાર હજાર થયા છે એ હાડા ચાર હજાર માં અત્યારે કોઈનું ઘર નો ચાલે એકવાર અમે